સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા પંથકમાં ઝેરી કોબરા સાપ નીકળવાના બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે જાણે કોબરા સાપે કોર્ટમાં તારીખે આવ્યો હોય તેમ હાજર થતા કોર્ટ સંકુલમાં અફરાતફરી મચી હતી. અનિલભાઈ રબારી દ્વારા વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુઅર જયેશકુમાર ઝાલાને ટેલિફોનિક જાણ કરતા જ વાઇલ્ડ લાઇફ રેસ્ટોર જયેશકુમાર ઝાલા સહિતની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને એડિશનલ કોર્ટ સંકુલમાં ઘૂસી ગયેલ ઝેરી કોબરા સાપનું સુરક્ષિત રેસ્ક્યુ કર્યું હતું. જયેશભાઈના જણાવ્યા મુજબ આ સાપની લંબાઈ અંદાજિત સાડા પાંચ ફૂટ હોવાનું સામે આવ્યું છે. ઝેરી કોબરા સાપનું સુરક્ષિત રેસ્ક્યુ કરી જંગલી વિસ્તારમાં છોડી મૂકવામાં આવ્યો હતો. અત્યાર સુધીમાં વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુઅર જયેશકુમાર ઝાલા દ્વારા પાંચ હજારથી વધુ ઝેરી અને બિનઝેરી સાપોનું સુરક્ષિત રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ધ્રાંગધ્રા શહેરી વિસ્તાર હોય કે ગ્રામ્ય પંથક વિસ્તાર હોય, નિઃશુલ્ક રીતે પોતાના સ્વખર્ચે તે સ્થળ પર પહોંચી સાપોનું સુરક્ષિત રેસ્ક્યુ કરી જીવદયા તેમજ પ્રકૃતિ જતનનું કામ કરે છે અને તેમની આ કામગીરીને સમગ્ર ધ્રાંગધ્રા સહિત જિલ્લાભરમાં નોંધ લેતા તાજેતરમાં જ ડેપ્યુટી કલેક્ટર દ્વારા છવ્વીસ જાન્યુઆરીના દિવસે સન્માનપત્ર આપી સન્માનિત કરાયા હતા.
સંજીવસિંહ ચાંપાનેરી, એડવોકેટ, વિધિ પ્રકોષ્ઠ, લીગલ સેલ, ધ્રાંગધ્રા. ધાંગધ્રામાં છેલ્લા ઘણા સમયથી હું જયેશભાઈ ઝાલાને લગભગ છેલ્લા સાત આઠ વર્ષથી તો ઓળખું છું અને તેઓ વન્ય પ્રાણી પ્રત્યે, જીવ પ્રત્યે ખૂબ જ સેવા આપી રહેલ છે. તેમજ ધાંગધ્રાની અંદર છેલ્લા આઠ દસ વર્ષથી તો તેઓ સાપ પકડવાનું રેસ્ક્યુ કરે છે અને આજરોજ ધાંગધ્રા કોર્ટની અંદર લગભગ પાંચ સાત ફૂટનો કોબરા આજ પકડવામાં આવેલો. એમાં તેઓએ ફક્ત પાંચ જ મિનિટની અંદર ફોન કરતા તેઓ આવીને અને રેસ્ક્યુ કરીને તેઓએ જંગલમાં સાપને છોડી આવેલ. એટલું જ નહીં, પરંતુ તેઓ વન્ય જીવ પ્રત્યે અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા તેઓ ખૂબ જ સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છે. ગાય પ્રત્યે, બિલાડી પ્રત્યે, મોર પ્રત્યે કે કંઈ પણ કોઈ પણ જીવ હોય, અબોલ જીવ હોય, એના પ્રત્યે ખૂબ જ સેવા આપી રહેલ છે. જે સેવા જે આપે છે ને તેઓ વિના મૂલ્યે આપે છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ લેતા નથી. એટલું જ નહીં, ધાંગધ્રા તાલુકા કે ધાંગધ્રા તાલુકાના કોઈ પણ ગામડાની અંદર તેઓને ફોન કરવામાં આવે એટલે તેઓ કોઈ પણ પ્રકારના કોઈ પણ કામ હોય એ મૂકીને પહેલાં કામ એ એમની સેવાકીય પ્રવૃત્તિમાં લાગી જાય છે. એટલે છેલ્લા ઘણા સમયથી તેઓ ખૂબ જ સેવાકીય પ્રવૃત્તિ કરેલ છે અને ખૂબ જ ભગવાન એમને શક્તિ આપે એવી શુભેચ્છા પાઠવું છું.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.